જુનાગઢ શહેરમાં એપાર્ટમેન્ટમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. જુનાગઢ જગમાલ ચોક આદિનાથ એપાર્ટમેન્ટના ત્રીજા માળે
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
પોતાના મકાનમાં બહારથી દેહ વિક્રયનો ધંધો કરતા સ્ત્રીઓને બોલાવી તેમજ ગ્રાહકો બોલાવી આ જગ્યાએ કૂટણખાનું ચાલુ છે તેવી ચોક્કસ હકીકત મળતા એસઓજી દ્વારા બોગસ ગ્રાહક મોકલી વેરીફાઈ કરાવતા સ્ત્રીને બહારથી બોલાવી રાખી, બહારથી ગ્રાહકો બોલાવી કૂટણખાનું ચલાવતી હોય જે જગ્યાએ જુનાગઢ એસઓજી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશને રેડ કરતા ઓગણપચાસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી પાડી જુનાગઢ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ, જેની હાલ આગળની તપાસ ચાલુ છે.